દિવાળીની રજાઓમાં સુંદર અને શાંત જગ્યાની શોધમાં ઘણા લોકો પારંપરિક રીતે હિલ સ્ટેશનો અને બીચ તરફ વળે છે, પણ હવે આ જગ્યાઓ પર એટલી ભીડભાડ વધી ગઈ છે કે ત્યાં જવું પણ મુશ્કેલ બને છે, જેના કારણે શાંતિથી સમય પસાર કરવાનો સમય અધૂરો રહી જાય છે. અને જો તમે હમણાં પણ એવી જગ્યાની સર્ચ કરી રહ્યા છો કે જ્યાં પ્રાકૃતિની સુંદરતા અનુભવાય, વધારે ભીડભાડ ન હોય, કુદરતી સુંદરતા અને વિદેશી હિલ સ્ટેશન જેવું લાગે, તો આ વિડીયો જોયા પછી જ તમે તમારા દિવાળી વેકેશનનો પ્લાન જરૂરથી નક્કી કરજો. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. જમ્મુ અને કાશ્મીરમાં ભારત પાકિસ્તાન સરહદની નજીક આવેલ કરણ ખીણ હવે નવા પ્રવાસી ગંતવ્ય સ્થળ તરીકે ચર્ચામાં છે. તો કુદરતી સૌંદર્યથી ભરપૂર અને વધુ ભીડભાડથી દૂર રહેલી આ ખીણ ધીરે ધીરે પ્રવાસીઓનું ધ્યાન ખેંચી રહી છે અને શ્રીનગરથી અંદાજે 170 કિલોમીટર દૂર આવેલી આ કરણ ખીણ સૌથી સુંદર પહોંચવા માટે સદાના ટોપ પાસેથી પસાર થવું પડે છે, જ્યાં પોતે એક વિઝિબિલિટી ટ્રસ્ટ છે અને સાથે જ એલઓસીની નજીક હોવાથી અહીંની શાંતિ, સૌંદર્ય અને કાશ્મીરી સંસ્કૃતિનો અનોખો અનુભવ પ્રવાસીઓને આકર્ષક કરે છે. તો સ્થાનિક પ્રવાસન દ્વારા વિસ્તારના વિકાસ માટે પ્રયાસો ચાલી રહ્યા છે, જેથી યાત્રીઓ વધુ સુરક્ષિત અને આરામદાયક રીતે મનમોહક સ્થળની મજા માણી શકે. તો કાશ્મીરના કુપવાડા જિલ્લામાં આવેલું કેરન ગામ હાલ પર્યટકો માટે ખુલ્લું મુકાતા ચર્ચામાં છે અને એલઓસી નજીક આવેલું હોવાથી ગામ એક તરફ ભારત અને બીજી તરફ પાકિસ્તાન સાથે જોડાયેલી સરહદ ધરાવે છે, જ્યાં નદીના બંને કાંઠા લોકો ક્યારેક ભાઈચારાની સાથે જીવતા હતા અને આજકાલ અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે સ્થાનિકો આજે પણ તેના સંબંધોને જીવંત રાખે છે અને તો આ સાથે જ કેરન વેલીનું કુદરતી સૌંદર્ય આ સ્થળને છુપાયેલા સ્વર્ગ બનાવે છે, જ્યાં કોઈ પણ પ્રવાસીઓ એકવાર જાય છે ત્યાં તેમની શાંતિ અને સુંદરતાને તેઓ ક્યારેય ભૂલી શકતા નથી. તેઓ આહલાદક અનુભવ થાય છે. તો કેરન વેલીની મુલાકાત શા માટે લેવી એની વાત કરું તો તેમાં ભારત પાકિસ્તાનની સરહદે આવેલું કર્ણ વેલી એક એવું હિલ સ્ટેશન છે જ્યાં શાંતિ, કુદરત અને સૌંદર્યનું પરફેક્ટ મિલન થાય છે અને અહીં ભીડ હોતી નથી ને ન તો હોર્નનો કોઈ અવાજ હોય છે. માત્ર પક્ષીઓનો કિલકિલાટ, નદીઓની મીઠી ગર્જના અને લીલીછમ ખીણો, લાકડાના પરંપરાગત ઘરો અને ઊંચા પર્વતો આ જગ્યાને સ્વર્ગ સમાન બનાવી દે છે. તો અહીંથી વહેતી કિશનગંગા નદીનું શીતળ અને નિર્મળ પાણી વાદળી સાફ દેખાય છે અને તેના કિનારે બેસી સૂર્યાસ્તને જોવો એકવાર લાવો અનુભવવા જેવો છે. તો કેરન વેલીની નજીક શ્રીનગર એરપોર્ટ પણ છે, જે લગભગ 110 કિલોમીટર દૂર. તો શ્રીનગરથી તમે કુપવાડા માટે ટેક્સી કે સ્થાનિક બસ દ્વારા મુસાફરી કરી શકો છો અને કુપવાડાથી ડુંગરાળ રસ્તાઓમાં મારફતે કરણ વેલી પહોંચી શકાય છે અને થોડા મુશ્કેલ છે, પરંતુ એલઓસી નજીક હોવાના કારણે ત્યાં પહેલા સ્થાનિક માર્ગદર્શન અને પરવાનગી અથવા તો માર્ગદર્શન લેવું પણ જરૂરી છે. તો આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીંયા આપવામાં આવેલી જાણકારી વિવિધ રેકોર્ડ્સ પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.